તો ઉપલેટાના કુઢેચ અને નીલાખા ગામ વચ્ચે એક ચેકડેમ આવેલ હોય અને ચેકડેમની બંને બાજુ 2 કરોડ 42 લાખના ખર્ચ કરી પથ્થરની દિવાલ બનાવવાની હોય, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ગયા વર્ષે અધૂરી કામગીરી કરવામાં આવી હતી. ભારે વરસાદ આવતા મોજ, વેણુ, ભાદર ત્રણેય ડેમનું પાણી ચેકડેમમાં આવતા ઓવરફ્લો થતા ચેક ડેમના પાણી બંને સાઈડ ખેડૂતના ખેતરમાં ફરી વળ્યા હતા. ખેડૂતને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ગામના સરપંચ દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક ડેમ ઇજનેરને રજૂઆત કરવામાં આવી છે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
પછી કુંટેશ લીલાખા ડેમ જે ગયા વખતે 2 કરોડ ને 40 લાખમાં મંજૂર થઈ ગયેલ, એનું દિવાલનું કામ અધૂરું રહી ગયેલું. એ દિવાલ ના થવાથી અમારા ખેડૂતના ખેતરમાં પાણી ઘૂસી જવાથી જાજુ નુકસાન થઈ ગયેલ છે. અમે સમરમાં એને વારંવાર વિનંતી કરી હતી કે આ કામ તમારું અધૂરું પૂરું કરી દો, તો અધિકારીશ્રીઓ અને આપણે જે કોન્ટ્રાક્ટર હતો એનું એવું કહેવાનું હતું કે અમે આવી છીએ અને કામ પૂરું થઈ જશે. પણ કામ પૂરું ન થવાથી અમે અધિકારીશ્રીઓનો પાછો કોન્ટેક્ટ કરવાથી અધિકારીશ્રીઓ એમ કીધું કે અમે એને કામ નહીં પૂરું કરે તો બ્લેક લિસ્ટમાં મૂકશું. પણ અમારા કુંઢેચ ગામના વતની અને કુંઢેચ ગામ વતી એવું કહેવાનું છે કે અધિકારીશ્રીએ એને બ્લેક લિસ્ટમાં મૂકવા કરતાં અમારું આ દિવાલનું કામ કેમ વહેલામાં વહેલું પૂરું થાય અને જાજા ખેડૂતોને ખેતીનું નુકસાન કેમ ના થાય તેવું કરવા અમે વિનંતી કરી છે.
બે ટર્મથી અહીં સરપંચ છું અને અવારનવાર અમે આ લોકોને લેખિત સાહેબને આપ્યા, કોન્ટ્રાક્ટરને કીધું એટલું જ બે દિવાલો કરવાની, એટલે લાંબી બે બાજુ આવી રીતે જ કરવાનું છે, લીલાખા બાજુ, કુંટેજ બાજુ. અને આ ડેમમાં અવારનવાર અમારે મોજ, વેણુ અને ભાદર ત્રણે ત્રણ પાણી આવતા નદી જેવું થઈ ગયું ખેતરુમાં. અહીંયા જો પાઇપ એમને પડ્યા.
ચેકડેમ મારી માલિકીમાં બનાવેલ છે અને આ ચેકડેમનું કામ અધૂરું રહેવાને કારણે મારે ગયા વર્ષે પણ નુકસાની થઈ ગયેલ હતી. એટલે ગયા વર્ષે એનું કામ ચાલુ હતું પણ કામ અધૂરું રહી ગયું અને કામ મૂકીને એ વયા ગયા. એ કામ મૂકીને વયા ગયાના કારણે મારે 2 વીઘા જેવું ધોવાણ થઈ ગયેલ છે જમીનની અંદર. અને જો હજી 2 મહિનામાં રિપેર નહીં થાય તો બીજી 2-4 વીઘા જમીન વહી જવાની છે. અને એ 2-4 વીઘા જમીન વહી ગયા પછી બીજી 100 થી 200 વીઘાની અંદર મોટી નુકસાની થવાનું પ્રમાણ રહેવાનું છે. અને જો એ આમ બહુ રિપેર નહીં કરે તો અહીંથી એક નવી નદીનું જ નિર્માણ થઈ જશે.